મહેસાણાનું પરા તળાવ પાણીમાં ગરકાવ થઈ જવા પામ્યું છે. તળાવના બીજા ભાગમાં પાણી ફરી વળ્યું છે. ઝૂંપડામાં છાતીસમા પાણી ફરી વળ્યા. તળાવના બીજા ભાગમાં 100થી પણ વધુ ઝૂંપડા જે અસરગ્રસ્ત થયા છે. 100થી વધુ પરિવારો પાણી ભરાતા અત્યારે રઝળ્યા છે, કારણ કે તમામ ઝૂંપડાઓ પાણીની અંદર ગરકાવ થઈ ગયા છે. પરા તળાવ પાણીમાં ગરકાવ થયો છે તો બીજા ભાગમાં પણ પાણી ફરી વળ્યા છે. અન્ય ભાગમાં પાણી ફરી વળતા 100થી પણ વધુ ઝૂંપડા જે પાણીની અંદર અસ્તવ્યસ્ત તહેસ નહેસ થઈ ગયા છે. છાતીસમા પાણી આ વિસ્તારની અંદર ભરાઈ જવા પામ્યા છે, જેથી જે પણ ઝૂંપડપટ્ટી વિસ્તારના લોકો હતા તે અત્યારે રસ્તા પર આવી ગયા છે.
મહેસાણામાં છેલ્લા 3 દિવસથી અતિ ભારે વરસાદ વરસી રહ્યો છે અને તેને લઈને નીચાણવાળા વિસ્તારો છે તેમાં પાણી ભરાયા છે. અત્યારે હાલમાં આ દ્રશ્યો આપને બતાવી રહ્યા છે કે જે નીચાણવાળા વિસ્તારો જે છે, ઝૂંપડપટ્ટી આવેલી છે, ત્યાં આગળ પાણી ભરાઈ ગયા છે અને 5થી 6 ફૂટ પાણી જે છે તે ઘરમાં ભરાઈ ગયા છે. અડધા ઘર લોકોના ડૂબી ગયા છે અને તેને લઈને લોકો જે છે અત્યારે હાલમાં રોડ ઉપર જ્યાં ત્યાં છાપરા બાંધીને રહેવા માટે મજબૂર બન્યા છે. અહીંના જે સ્થાનિકો છે તેમને વારંવાર રજૂઆત કરવામાં આવે છે. વારંવાર તેમને જ્યારે પણ આવો ભારે વરસાદ હોય છે ત્યારે કહેવામાં આવતું હોય છે કે આ જે વરસાદના કારણે તેમને આ મકાનો જે ખાલી કરી દેવા, પરંતુ તેઓ અહીંયાથી ક્યાંય જાય તેમની કોઈ જગ્યા જે છે તે નથી મળતી. અહીંયા સ્થાનિકો છે તેમની સાથે આપણે વાત કરીશું કે જે પ્રકારે શું કહેશો, અહીંયા કેટલા વર્ષોથી તમે વસવાટ કરો છો અને આ પરિસ્થિતિ નિર્માણ થાય છે ત્યારે તમે ક્યાં જાઓ છો?
અમે લગભગ તો જુઓ કે અમારો જન્મ જ અહીંયા છે અને અમારા ફાધર મધર લગભગ અહીંયાથી 45-50 વર્ષથી અહીંયા જ રહે છે અને આ દુવિધા તો દર વર્ષે ને દર વર્ષે થાય જ છે અને આ રીતે અમારે દર વર્ષે આ રીતે તકલીફમાં આવવું જ પડે છે. 3 દિવસથી અહીંયા કોઈએ ખાધું પીધું કંઈ નથી, કોઈ રહેવાની શક્યતા નથી, ઊંઘવા બાબતમાં તકલીફ પડે છે, નાના નાના બાળકો છે તેમને પણ તકલીફ પડે છે, કોઈ ખાવા પીવાની કોઈ સુવિધા પણ નથી.
સ્થાનિક તંત્ર દ્વારા તમને કોઈ મદદ કરવામાં આવે છે ખરી? જમવા માટે કે રહેવા માટે તમને અહીંથી બહાર ખસેડવા માટે કોઈ વ્યવસ્થા ખરી?
કોઈ બહાર વ્યવસ્થા તો કરી નથી, પણ એક ફાયર બ્રિગેડની જે ટીમ છે તે કદાચ ખાવાની સુવિધા.